જીવન, મૃત્યુ અને પછી શું? આ એક એવો સવાલ છે જે આપણે સદીઓથી પૂછતા આવ્યા છીએ. નમસ્કાર. આજના આ વિશ્લેષણમાં આપણે આ જીવન મૃત્યુના ચક્રને કોઈ શ્રદ્ધા તરીકે નહીં, પણ એક વ્યવસ્થિત વિજ્ઞાન તરીકે સમજવાનો પ્રયત્ન કરીશું. તો પછી સૌથી પહેલો અને સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે શું આપણું જીવન બસ એક સંયોગ છે? શું આ બધું એમ જ અચાનક બની રહ્યું છે? ચાલો, આ મૂળભૂત પ્રશ્નનો જવાબ શોધવાનો પ્રયાસ કરીએ. ચાલો, આ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ. આપણી શરૂઆત થશે સ્વર્ગ અને નરકની વાતથી. પણ કોઈ કાલ્પનિક દુનિયાની વાત નહીં, પરંતુ આપણી આ જ ધરતી પરની, આપણી આસપાસની વાસ્તવિકતાની વાત. હવે જુઓ, અહીં જે રસપ્રદ વાત છે ને, એ એ છે કે સ્વર્ગ અને નરક કોઈ બીજા લોકમાં નથી. એ તો અહીં જ છે. એ આપણા જીવનની જ અવસ્થાઓ છે. જેમ કે સારું સ્વાસ્થ્ય, મનનો સંતોષ અને શાંતિ, એ જ તો સ્વર્ગ છે. અને એનાથી વિપરીત બીમારી, પીડા અને દુઃખ, એ જ તો નરકનો સાચો અનુભવ છે, જે આપણે અહીંયા જ ભોગવીએ છીએ. આ વાક્ય બધું જ સ્પષ્ટ કરી દેશે. વિચારો કે એક ગરીબ વ્યક્તિ જે તંદુરસ્ત છે અને સંતુષ્ટ છે, એ ખરેખર સ્વર્ગમાં જીવી રહ્યો છે. અને બીજી બાજુ એક ખૂબ અમીર વ્યક્તિ જે બીમાર છે અને દુઃખી છે, એ તો નરક જ ભોગવી રહ્યો છે, ખરું ને? આના પરથી સ્પષ્ટ થાય છે કે સાચી સંપત્તિ પૈસા નથી, પણ સારું સ્વાસ્થ્ય અને મનની શાંતિ છે. તો સવાલ એ થાય કે આ સુખ દુઃખ એટલે કે સ્વર્ગ અને નરકની સ્થિતિઓ, એનું સંચાલન કોણ કરે છે? જવાબ છે કર્મનો સિદ્ધાંત. એ કોઈ સામાન્ય નિયમ નથી, એ તો આધ્યાત્મિક જગતનો એક અતૂટ અફર કાયદો છે. કર્મને આપણે એકદમ સરળ રીતે સમજી શકીએ. કારણ અને અસરનો નિયમ. આપણું દરેક કામ, આપણો દરેક વિચાર અને આપણો દરેક ઈરાદો એ ભવિષ્યમાં કોઈને કોઈ પરિણામ ચોક્કસપણે લાવે જ છે. આ કોઈ સજા કે ઇનામની સિસ્ટમ નથી, પણ ગુરુત્વાકર્ષણના નિયમ જેવો જ એક અટલ સિદ્ધાંત છે. ચાલો, આખી પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌથી પહેલાં આપણે કોઈ કામ કરીએ છીએ, જેને કર્મ કહેવાય. બીજું, એ કર્મ આપણા મન પર એક ઊંડી છાપ છોડી જાય છે, જેને સંસ્કાર કહે છે. અને છેલ્લે ત્રીજું, એ જ સંસ્કાર ભવિષ્યમાં ફળ એટલે કે પરિણામ બનીને આપણી સામે આવે છે. આ એક એવી ચેન છે જે ક્યારેય તૂટતી નથી. આનો સીધો મતલબ એ છે કે જેમ કોઈ ગુનેગાર કદાચ દેશના કાયદાથી બચી પણ જાય, પણ કોઈ પણ જીવ પોતાના કર્મોના ફળથી ક્યારેય બચી શકતો નથી. એ ફળ આ જન્મમાં મળે કે પછીના જન્મમાં, પણ મળે જરૂર છે. ચાલો, હવે આ સફરમાં આગળ વધીએ. હવે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ચેતના એટલે કે આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં કેવી રીતે જાય છે. આ આત્માની યાત્રાનું રહસ્ય શું છે?
અને આ સવાલનો જવાબ આ એક વાક્યમાં છુપાયેલો છે. આપણી જે ઊંડી આદતો છે, જે વૃત્તિઓ છે, જેને આપણે સંસ્કાર કહીએ છીએ, બસ એ જ આપણા આવનારા જન્મની આખી બ્લુપ્રિન્ટ તૈયાર કરે છે. આ સંસ્કાર છે ને, એ એકદમ ચુંબક જેવું કામ કરે છે. મૃત્યુ પછી જીવ સ્વાભાવિક રીતે જ એવા વાતાવરણ અને એવા પરિવાર તરફ ખેંચાય છે જે એની મુખ્ય વૃત્તિઓ સાથે મેળ ખાતું હોય. દાખલા તરીકે, કલામાં રસ ધરાવતો જીવ કલાકાર પરિવારમાં જન્મ લેશે, આધ્યાત્મિક જીવ કોઈ આધ્યાત્મિક સમુદાયમાં અને ભૌતિકવાદી જીવ એવા જ વાતાવરણ તરફ ખેંચાશે. તો હવે આપણે એ પ્રક્રિયા પર આવીએ છીએ જ્યાં આત્માની આ યાત્રા એક નવા ભૌતિક શરીર, એક નવા દેહમાં પરિણમે છે. એક વાત સમજવા જેવી છે. નવું શરીર માત્ર માતાપિતાના જીનેટિક્સ કે ડીએનએનું પરિણામ નથી. એ માતાપિતાના રજવીર્ય અને જીવની પોતાની જે તીવ્ર ઈચ્છાઓ અને સંસ્કારો છે, એ બંનેના જોડાણથી બને છે. આમ ભૌતિક અને ચેતન શક્તિઓ ભેગી મળીને એક નવા જીવનનું સર્જન કરે છે. આ આખી એક યાત્રા છે, એક ઉત્ક્રાંતિ છે. જીવ પોતાની સફર જળ યોનિઓથી શરૂ કરે છે, પછી પશુયોનિઓમાંથી પસાર થઈને છેવટે મનુષ્ય યોનિ સુધી પહોંચે છે. અને મનુષ્ય જન્મ એટલા માટે ખાસ છે કારણ કે એ આત્મસુધારણા અને આગળ વધવા માટેની એક સુવર્ણ તક છે, જે આપણને દિવ્ય ચેતના તરફ લઈ જઈ શકે છે. તો આ બધી ચર્ચા પછી આટલા મોટા અને જટિલ જન્મમરણના ચક્ર પાછળનો અંતિમ હેતુ શું હોઈ શકે? ચાલો, અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા એ બધાને જોડીને આનો જવાબ શોધીએ. આપણા મનુષ્ય જીવનનો આસલ ઉદ્દેશ્ય વારંવાર જન્મ લેવાનો નથી, પણ આ આખા ચક્રને સમજવાનો છે અને અંતે તેમાંથી હંમેશા માટે મુક્ત થવાનું છે. લક્ષ્ય પુનરાવર્તન નથી, પણ વિકાસ કરીને સ્વતંત્રતાની અંતિમ સ્થિતિએ પહોંચવાનો છે. અને આ અંતિમ મુક્તિની જે અવસ્થા છે, એના માટે એક જ શબ્દ છે: મોક્ષ. જન્મમરણના ચક્કરમાંથી સંપૂર્ણપણે આઝાદી. તો હવે જ્યારે આપણે આ જીવનચક્રના વિજ્ઞાનને આટલી ઊંડાઈથી સમજીએ છીએ, ત્યારે આપણું આગલું કદમ શું હોવું જોઈએ? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ બીજા કોઈ પાસે નહીં, પણ આપણી પોતાની અંદર જ રહેલો છે.